ડોહા,
હું છે કે હું કી છે હું કી છે કે છે
હું શું કહું તમને? જો તમે કેવા લાગો છો?
મારું બેટું મને હજી શોખાન જવું છે, મને મેરી મળી શું જતું રહું છું આના તો કેમ નહીં શોખતો તે કે છે.
આ ડોહો રહ્યો ને, આ ડોહો હું સેવી આમ એકદમ લાગુ છું અને આ ડોહો ધોતિયાવાળો મને ખરા ને, હું આમ અપ્સરા જેવી લાગુ છું અને આ ડોહો ધોતિયાવાળો મને મારા બાપા શું ઓખો છે. લે ડોહા,
મારી બેટી જો કે એમ કે છે, હું કે છે હું કે છે હું કે છે
હોભળ્યું? હું કહું છું, કાલથી હું એકલી બાર લેવા આવ્યો,
કાલથી એકલી જાય.
તમારે મારે ગાઈ ના આપવાનું.
મારો બેટો હું નહીં ગમતો હું સાવ આના તો કે સા એકલી આવો એટલે કોક દાનમાં કાળું છે, મને એવું લાગે છે. હાલ હેડ એકલી આવજી હેડ.
પણ ડોહા,
હું છે પણ
પણ હું તમને કહું છું, પણ તમે મારા અંગાજ આવો ને, પણ તમારે શેરી શેરી એમાં થોડું શેટી રહેવાનું,
હું કે છે સીધી રહેવાની એમ?
બે રાશિ શેટી આપવાનું.
મારું બેટી છે ને હારી કે છે મારા શેરી શેરી ના પણ શેટી રહેવાની એટલે કોક કોક છે ખરું હારું. હો મારું બેટું હારી કોક ભાઈ ગયેલી છે વગડે. હો હારી મારી બેટી. અરે હે હારી હેડ.
ડોહા,
હું છે બધા હું છે?
હું કહું છું, વગડે તો હું બાઈને પર લાવું, પણ ગોમ આવે ને એટલે તમારું પર લેવાનો.
હા એ મારા ઉપર વાત પછી
તમે ગોમ આવે એટલે તમારું પર જ લેવાનો.
બેટું એમ કે છે ગોમા વાત છે તો મને આપજો કે છે વગડા હું પણ જઈ કોક છે નવું છે ખરું મારું બેટું હોય ને આ રીતે હું કરું મારે અને હારી હેડ ઉપર લે હેડ તું કેમ કરે બસ.
ડોહા, તમારે ખરે ને બધું ખરું, પણ એક જ કોમ કરવું પડશે.
હું શકે હા શું કરવાનું છે?
તમારે મારે અંગાજ વગડ બાર લેવા આવવું હોય ને તો ધોતિયું નહીં પહેરવાનું.
હા મારી બેટી હેડ કે છે એક બાજુ કે ધોચું ના પહેરવાના, હું મારે કરવું શું આને તો?
હું હું ખરા ને, હું ફેટીયું પહેરું એટલે સેવે લાગો છો ને, તમે ધોતિયું પહેરો એટલે મને આમ બરાબર નહીં પેલા લાગતા એમ.
હા એટલે ધોચા વાળો નહીં ગમતો હું નહીં ને.
બધું મને મૂડ ઓછું બેહાડું હતા એ અંગાજ હોય એટલે મને મારા અંગાજ બે શહેર કોઈ બાર વાળો હોય ને તો મને પૂછે કે ડોહો કોણ છે, તો મારું કહેવાનું.
હા એ તારી કઈ વાત સાચી ને મારી બેટી તારા મોતિયાર જોવા છે એવું મને લાગે છે જણાવ. વાત સાચી સાણી એ જ બેઠું છે બેટી જોકા જોચા વાળા ગમતા નહીં, પેન્ટ વાળા ગમે છે. મને પેન્ટ તો હું કાઢું છે નો તમે ઘેર હેડો જરા હેડો ઘેર પોખવા જા મને.
ડોહો, હું કહું છું, કાલથી હું વહેલી બાબાને લેવા જાઉં ને એટલે તમારે આ બોલ તો આ ના બોલ કોઈ નહીં, પણ આ પાઘડી કરી ને માથે પાઘડી નહીં રાખવાની અને માથા ખરા ને ઓળાઈ દેવાનું અને બુશર્ટ પહેરી દેવાનું.
હું છે પણ હું કીધે? હા હા
આ સફારી બફારી તમારે મારા કઈ તૈયારી લાગતી અને ખરા ને પેન્ટ જ પહેરી દેવાનું. આ ધોચું બોચું ધોચું હોય ને તો હું તો અંગત બાર લેવાય નહીં આવું કદી.
હા નહીં હેડ મારી બેટી હે ને જો કે કઈ દઈ છે કે સર પેન્ટ પહેરીને આવવાનું, પેન્ટ મને ફાવતું નહીં. આ ધોત્યું કાયમ પહેરેલું છે ને એટલે કે છે પેન્ટ પહેરીને આવજો. પેન્ટ તો આજે નહીં પહેરો, કાલે. આ કોક ભારી જેલી છે મારી બેટી વગડે. અમારે ઓન ઘેર જવા દે, ઓને તો થાર ફાડી નાખો તમે હાખો. ચલો ઘેર હેડો. નાય કેટલા લઈને જેમ હોય.
તો હા,
શું છે?
હું ખરો ને હું ઊંઘું છું, પણ તમે કાલે આપણે બાર લ્યા જાઓ બોખરા, એટલે તમારે મારા અંગાજ આપો તો આપવા, ના આપો તો કોઈ નહીં.
હા
અને આપવું હોય ને તો મારે શેર કોઈ બેનપણી છે ને કીધા મને પૂછતી જ આજે કે આ ધોતિયા વાળો કોણ છે?
હા, હું કહેતી હતી?
કે તમારા અંગાજી મને એમ કેમ કીધું કે ગોપી તારા અંગાજી ધોતિયા વાળો કોણ છે?
હમ
એટલે હું લાસાર પડી.
લાશા પડી જઈ.
ઓવા, આ મારો કે હું એમ કહ્યું ને કે મારા ઘેરથી જ તો હું મોટી યાર છું ને તમે ધોતિયા વાળી તમે ડોહા જેવા લાગો છો કે, એટલે ઉપરથી પેલી મને ના કે તન તન તાર બાપાએ આવડા મોટા અંગાજ સંબંધ કર્યો તો ને આવડા મોટા અંગાજ પહેણાઈ.
હા, એ વાત સાચી તારી કેવી હો.
એટલે તમારે ખરા મમ્મી બાર લે મને લઈ જવે ને તો આ રે નહીં કરવાનું.
હાનું હાલ હેડ.
સારું, હું તો ઊંઘું છું શાંતિ છે, તે રોધવાનું બધું બધું કરી ગયો.
ઓન તો પેલા એકલો જવા જેવો છે અને પછી શેરી શેરી જવું. અને આ મને આદાશી એક વાત હા કાઢી નાખો તમે, હાથ રાખો. કાલ તો જવું તો નહીં જોવા એમ તો. અને શેરી શેરી પછી મોડાસે જવું એકલો. ઊંઘી જાય છે, થાક લાગ્યો છે
ઓહો, મને થાક લાગ્યો છે.
મારી બેટી હેડ કે થાક લાગ્યો છે. આ તરત આ બાર નહેર આ ઊંઘી ગયો. કોઈ ખબર પડે છે કે નહીં પછી?
હું
સાને મેલું હો ને
તારો તે જોરો ને સાહેબ મેલો ને.
મારો બેટો હે ને આની તો
હા હા, અમારે ઘરમાં ગયો ને એટલે મને શાંતિ શાંતિ પેલા મને બાળપણના ગીત તો ગાવા દે કે મારે પેન્ટ સૂટ વાળાને પૈણવું તો આવો ધોતિયા વાળો ગમતો નથી, મારે પેન્ટ સૂટ વાળાને પૈણવું તો આવો ડોસો પાઘડી વાળો ગમતો નથી. મારો હારો હું કાલે જઈ છે ને બોખરા બાલ્યા થઈ છે ને શાંતિ જે કરો ને ઊંઘવું જ પડશે. હું કારણ કે હું થાકી ન કાંઈ ટુંડીને મુસુથી પાણી પાણીને આવીને એટલે મને થાક લાગે ને ઊંઘવું તો પડશે. તમે
મારો બેટી આજે ઊંઘી કેમ છે હે? આજે પાણી પાવા જઈએ, મને થાક તો નહીં લાગ્યો. મને બેહવા દે ઘણી વાર. ના જોઈ મુએ જઈને બેહો તો ગાળવા દે અને મને બેહવા દે પહાડ. જોશી
હું સાહેબ, તમને ખબર નહીં પડતી કે
આજે પાણી પાવું જ મને.
નહીં મારે પોણી મૂકવું નહીં.
આ પાણી તાર પાણી બે તો કોઈ વર્જ્યું છે શું સવાને તો મારી બેટી હું કરે છે ના તો મને એનમાં જા જોવા દેજે મને.
અલ્યા મને મને મારે મારે જેનો થઈ ગયો હું તો. આ તો મારી બેટો કોક એ તો નહીં વળગી પેલા ભોખરાજી. પેલી વઘાવાળી નહીં, વઘાવાળી છે. મારી બેટી, મારી બેટી આ તો લાફા મેલે છે મને. હલો, કોઈ ભુવાન મારે ફોન કરવો પડશે. આ તો
જવું છે મારે.
અને શું જવું છે તે? મારો બેટો ખર્ચો કરીને બહુ લાવે છે કે જવું છે આજે. અલ્યા
હું આપણે નહીં, મારે જવું છે ને,
શું શું જવું છે? અલ્યા મારી બેટી આ તો લાફા મેલી રહી છે તે. શું કરવું છે કે મારી બેટું તારે શું કરવું છે? શું કરવું છે કે? અલ્યા તો વધારે હોવા પડી છે મારી બેટી. આમ શું કરવું છે મારે તો? મારો બેટો ફોન કરવા દે મને. અલ્યા મારો બેટો આ તો ઉપડ્યું પાછું.
મારે જવું છે અમે,
શું જવું છે?
મારે જવું, તમને ખબર નહીં પડતી એમાં.
અલ્યા મારું બેટું શું કામ જવું એમ કે સાજીએ? અલ્યા આ તો મારી બેટી ધૂણાની કાળા સંતાલ કરી છે. અલ્યા તો
મારે મારે જવું છે.
શું શું જવું છે?
મારે તમને ખબર નહીં પડતી. મારે મારે તારા જવું છે.
અલ્યા મારું બેટું, અલ્યા મારું બેટું આ તો હાલ જબરજસ્ત વળગી એવું લાગે છે મને.
મારે તમારા ઘેર એકના ઘેર હું ખાવા રહું. હું જુદા જુદા ઘેર તો મારે સવાણું બોવાણું ખાવા ના, તારા ઘેર હું ખાવા એક ને ઘેર રહું.
મારું બેટું આજે પેલી ઓઘાવાળી તો નહીં, પેલી આ સવાણું ખાવા વાળી એ જ છે મારી બેટી. એના મારે શું કરવું?
મારે બીજા ઘેર જવું કે ના જવું?
હાલું
સવાણું બવાણું ખાવું હોય મારે. હું બાજરીનો રોટલો ખાવા હું ખાવા ખાવા પડી રહું.
હાલું ઊભી રહે.
હું
બાજરીનો રોટલો નહીં પાવતો એમ.
હું એક ને નઈ જગ્યાએ પડી રહેવાની.
હા, મને તો ભુવા ફોન કરવા દેજે.
મારે ટુંડે મુસે જવું કે ના જવું?
હેનો હેનો બુવાજી, હેનો
બોલો બોલો.
શું કરો છો? શું કરો છો?
હું આજે બહાર નીકળ્યો રવિવારનો.
અલ્યા રવિવારનો બહાર નીકળે છે એમ ને?
ઓવા.
એટલે હું શું કહું છું, મારા દોશી ખરી ને દોશી, એ મારો બેટો શીખે હું છું છે તે અખંડ રોજ રોજ કરે છે ને લાફા મેલે છે મને.
હા, ઓવા વાહ, એવું છે?
ઓવે બોલતી તો કોઈ નહીં કે છે મારે મરસું રોટલો ખાવો છે અને સવાનું માગે છે.
લોકો બોલતી નહીં આમ, એટલે હાલ બંધ નહીં થતી એમ?
ઓહો એ બંધ નહીં થતી.
તો હું કહું છું, હું આજે બહાર જ નીકળી ગયો છું, એટલે એક વિધિ હું બતાવું તમને હાલ ઘડી.
હું કે છે હું કહે છે કે આજે આવી નહીં કોઈ વા શેરી કહેજો.
એક ખાડું લેજો.
એ ખાહડું લેવું અને બીજું
ઓવા, એક પેલું ખાડું લેજો, બીજું નહીં, હું હાલ કહું છું.
સારું સારું
ખાડું લઈને માથામાં પાંચ વખત વાળી નાખો અને એક ટપલી મેલી પછી ખાડું શેટી મેકી દો, બરોબર?
પાંચ વખત વાળું એમ ને. સારું હેલો સારું.
એક એક ઉપર બીજી વિધિ બતાવું હું.
કેવું બીજી? ઊંચા કરો ઊંચા કરો, મને લાફા મેલો છે.
હા, હું કેમ કરો તો જલ્દી.
સારું લે, એનું એનું સારું કે સારું હેડો.
ઓહો ઓહો, એનું જ. પાંચ વખત વાળી એક માથા ટપલી જાણી કરો.
હારું ભૂત પડી જાય જવાય બધું. આ સંપલ ભાઈ બેસી જજે.
બરોબર કર્યું?
સારું કર્યું કર્યું.
એ તો એના ઓટોમેટિક બંધ થવા પછી બીજું કરો.
બીજું એ કરવું
ઓવા, બીજું એક કરો.
ડાબી બાજુનો પણ સંપલ.
ઓવા ઓવા.
સારું હેડો. ભૂત પડી બધું વગડા જતું રહેજે, પાછું બે વાર આવતું ના, મને વખો પડાવે છે.
હેલો, શું કરે બોલો હાલ?
હા બોલો. હાલ તો અમે તો જપી ગયું છે.
જપી તો કા?
હા જપી ગયું છે.
ના જપી તો બીજું ટુસકું બતાવું.
બીજું કેવું હોય? હા જપી તો ગયું છે, પણ હું શું કહું છું, શાના આવશે તમે?
જપી જ જશો કા? હા હા, હું મંગળવાર આવી જાઉં.
શાના આવશો? મંગળવાર આવો એમ ને?
ઓવા, હા હેડો.
સારું હેડો. તાજો તો જપા દીધું છે. હા
અરે એટલે તારે કચ્યો હતો તો ફા તો કામ કરશે, બધું કરશે.
એ સારું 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 સારું.
બરોબર? પણ બોલાજો ખરા પાછા.
હું ફોન કરો તો આ મને તો નહીં રાખવાનું, મારો બધું સામાન માગા છે લાવું.
ઓને પાછું ઉપડી જાય.
સારું હેડો.
એ હા હેડો.
એ હા.
હા.